હવે મારે કોઈ ચૂંટણીમાં ઉભા રહેવાનું નથી. મેં તો સામેથી જાહેર કરી દીધું કે હું ઉમેદવાર નથી. આ ભાષણ આપ્યું હોત ને તો એવું જાહેર ના કર્યું હોત તો તમે બધા મનમાં વિચારે કે આ ચૂંટણીમાં ઊભા રહેવાના છે એટલા આ ભાષણ આપે છે. અભિમાન ના રાખવું જોઈએ. હા, એ તમે એમ ના માનતા કે મેં એકલા કડી માટે કર્યું છે. આખું ગુજરાત ધમધમતું થઈ ગયું, સ્વચ્છતા વધી ગઈ, ખાબોચિયા પાણીના ભરાતા હતા, સોસાયટીઓ મચ્છર થતા હતા, બંધ થઈ ગયું, બાળકો રમતા થઈ ગયા, સાયકલો ચલાવતા થઈ ગયા, સુંદર બધું થઈ ગયું. આવું તો ઘણું કર્યું છે. આ દાખલા એટલા માટે આપું છું કે ઘણા લોકો ઘરની ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો, તો આ ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમને માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું. બહાર બેસો કે દસ મિનિટ. અમે બહાર ગયા અને પંદર મિનિટ બોલાયા કે તમારા વિરુદ્ધની અરજી રદ કરવામાં આવે છે, તમે મતદાર ચાલુ રહેશો. આ ચાલુ થયું તે આ મિનિટ સુધી અત્યારે તો ચાલે છે, કાલ હવે ભગવાન. પણ નડનારા ચાલુ જ છે હો, નડનારા બદલાય ખરા, એની પાછળવાળા બદલાય, આગળ જઈને કગરિયું રજૂ કરનારા બદલાય, પણ સત્ય, સાચું, હકીકત એ હંમેશા આપણી પડખે રહ્યું છે. ભગવાનના આશીર્વાદ પડખે રહ્યા છે.
ભાઈ નહીં કર્યું, ભાજપ સરકારે કર્યું છે. ભાજપની ઓગણીસો પંચાણું થી ભાજપની સરકાર છે અને એકવી વાર કેબિનેટ મંત્રી સાહેબ રહેલા છે, બરાબર? એટલે જે કર્યું ભાજપની સરકારે જ કર્યું છે. પણ નીતિનભાઈ કે મેં કર્યું મેં કર્યું એવું તો નીતિનભાઈ પોતાના ઘરનું તો આપી દીધું નહીં, સરકારનું આપ્યું છે.
તો આ જે રીતે કાલે કહ્યું કે મને શિખામણ નહીં આલવી, ભરતનો વિરોધ કર્યો તો ભરત ચાલક ના ચાલે મને વધારે ખબર હોય, તમારી પર ઈશારો તો શું કહેશો?
અમે તો ભરત ચાલક ના ચાલાવે, અમે નગરપાલિકામાં અમે ભરતભાઈનો વિરોધ કર્યો નહીં. નીતિનભાઈએ તો નગરપાલિકાના પ્રમુખ બનવા માટે કે આ બેન આ બેન બનાવવા છે, એટલે મને ઓગણીસ જણે રજૂઆત કરી હતી કે આ બેન સિવાય ગમે તેને બનાવવા તો અમને વાંધો નહીં. એટલે મેં પાર્લામેન્ટમાં રજૂઆત કરી, એ રજૂઆત એ કરી, એથી અમારા નીતિનભાઈ સાહેબ છે એ અમારા ઉપર અમરી ગયા છે.
તો તમને ક્યાં બોલાવતા નથી, તમારી સામે જોતા નથી, શું કહેશો?
ના ના, તો સાહેબનું તો પગે લાગુ, પણ સાહેબ મારે હું ના જોવો, પણ તે પછી મેં બોલાવવાનું બંધ કરી દીધું છે તારનું.
એટલે હવે કડીમાં ધારાસભ્યને ના બોલાવતા હોય તો શું કહી શકાય?
અમે તો એમને જોવાના ના બોલાવવું ના બોલાવવું એમની વિષય છે, મારો વિષય નહીં.
હમણાં નાગરિક બેંકનો કાર્યક્રમ તો ત્યારે પણ કાકા તમને ન બોલાવે.
અમે તો નાગરિક બેંક પ્રાઇવેટ સંસ્થા છે, એમની પોતાની એમના ભાઈની છે, ભૂપેન્દ્ર ભાઈની. બોલાવો ના બોલાવો મને કોઈ વાંધો નહીં.
કરશન કાકા, તમે નીતિનભાઈ શું શિખામણ આપી હતી?
નીતિનભાઈ મેં શીખવામાં કોઈ હાલી શું હાલે? નીતિનભાઈ મને શીખવામાં આવે. નીતિનભાઈ એકવી એકવી વર્ષ જૂના કેબિનેટ મંત્રી રહેલા છે, અમને શીખવામાં શું હાલે?
નીતિનભાઈએ કડીમાં આટલા કામ કર્યા, બધું એવું કહે છે કે મેં કર્યું, તો તમે શું કર્યું?
ના ના, મેં તો જે કર્યું છે આખો તાલુકો દોડે, શહેર દોડે, પબ્લિક દોડે છે.
બધા કામ નીતિનભાઈએ કર્યા?
ના ના, મેં નહીં કર્યું, મેં તો ભાજપે કર્યું છે. મેં જે સરકારી પૈસા એ ભાજપે આપ્યા છે, ભાજપની કામગીરી કરી છે. મારા ઘરના પોતાના પૈસા મેં નહીં આલ્યા, સરકારે પૈસા આપ્યા.
નીતિનભાઈ કહે બધું મેચ કર્યું એટલે
એમાં નીતિનભાઈ તો કે, પણ નીતિનભાઈ તો એમ કે મેં કર્યું મેં કર્યું, પણ આ તો બધું ભાજપની સરકારે જ કર્યું છે.
તમારા અબોલા ક્યારથી થયા?
હા, અમારે બે મહિનાથી નહીં બોલતા, બરાબર છે.
ક્યારથી બોલતા નથી? કેમ કેમ કયા કારણથી બોલવાનું બંધ થઈ ગયું?
આમાં શી કરે? ના ના, નગરપાલિકાની વાત તો તમને કરી કે આના હિસાબે આમાં ચાલે છે. ચલો.